તારા પંથે એ ફૂલને પથ્થર ઠેલે ઠેલા ખાય. સુખ દુઃખના એ અમથા ઓળા આવે તેવા જાય. તરસ્યા તન મન મૃગજળ દેખી, તરસ્યા તન મન મૃગજળ દેખી, તારા અંગે બળે છે અંગારા ગગનના, એ તારા ગગનના તારા રે વણઝારા રે વણઝારા, ઓ વન વગડાના વણઝારા.
હે વણઝારા, વણઝારા, તારા જીવનમાં જે છે ને ફૂલ પણ છે, ફૂલ પણ આવશે અને પથ્થર પણ આવશે, પણ ફળ ફૂલના ઘાવોમાં સાથીને આડા લેજે, સહી લેજે ઘણો ના ઘાવ એકલો. હંમેશા ફૂલ સુગંધમાં કમળમાં કાંટા રહેલા છે. ક્યારે એક વસ્તુ ફ્રીમાં સુખ સાથે દુઃખ જડાયેલો છે. આ રાત સાથે દિવસ, દુઃખ સુખ પાપ પુણ્ય દિન રાતી, સાધુ અસાધુ સુજાતિ કુજાતિ, દાનવ દેવ ઊંચ અરુ નીચું, અમી સજીવન માહરુ મીચું, માયા બ્રહ્મ જીવ જગદીશા, લચ્છી અલચ્છી રંક અવનીસા, કાશી મગ સુર સરી કર્મ નાસા, મરુ મારવ મહી દેવ ગવાસા, સરગ નરગ અનુરાગ વિરાગા, નિગમાગમ ગુણ દોષ વિભાગા, જડ ચેતન ગુણ દોષમય વિશ્વ કીન કરતાર, પણ સંત હંસ ગુણ ગહઈ પરિહરી બા. તું તો વણઝારો છે, આમાં ક્યાંય અટકવાનું નથી. પહેલે જ કીધું છે કે વણઝારા, તારી જે છે ગતિ છે ને ચરૈવેતિ, ચરતો જે ફરે છે ને એનું ભાગ્ય પણ મધુ વિંદતિ, એ મધુને પ્રાપ્ત કરે છે. આસીનસ્ય ભગ આસીન, જે બેઠેલો છે એનું ભાગ્ય પણ બેઠેલું રહે છે, જે સૂતેલો છે એનું ભાગ્ય પણ સૂતો રહે છે. ઇન્દ્ર રોહિતને ઉપદેશ કરે છે કે બેટા ચરૈવેતિ ચરૈવેતિ, તું ફર્યા કર, ફર્યા, કારણ કે ફરતા રહેનારનું વણઝારા વૃત્તિ જે છે ને ભાગ્ય પણ ફરતું રહે છે ને. આખું આ તારામંડળ જો, આખું સૂર્યમંડળ જો, સૂર્ય તો જો એક ક્ષણ પણ રોકાતો નથી, ચંદ્ર ક્યાં એક ક્ષણ પણ રોકાતો નથી, બધા વણઝારા છે. અને તને વણઝારા તારા જે છે ને એક નાતે નાઈની કડી નાઈ લીએ નહીં આપણે ધંધે ભાઈ, કાગ કે ખારુઆની ખારુઓ લે નહીં ઉતરાઈ. આ જે રામને કેવટનો સંબંધ હતો ને તેમ તારે ને સૂરજનો સંબંધ થઈ જશે, તેમ તારે ને ગગનના સિતારાઓ જે છે ને, કારણ કે એ પણ સતત ફરતા રહે છે, એમ લાગશે કે આ પણ કોઈક વણઝારો છે. આગે ચલઈ બહુરી રઘુરાયા. રામ શું છે? વણઝારો છે રામ. સતત ને સતત અયોધ્યા પય પયોધિ તજી અવધ બિહાય, ક્ષીરસાગરથી ગતિ કરી વણઝારો રામ જે છે આગળ અયોધ્યામાં આવે છે.
અવધ બિહાય, અયોધ્યાને છોડી અને ઋષિ મુનિઓ પાસે અને વેદ વચન મુનિ મન અગમ, તે પ્રભુ કરુણા આયન બચન કિરાતન કે સુનત જીમિ પિતુ બાલક. વણઝારો બની અને ભીલો ભેગો રામ વનવાસી રામ ગતિ કરે છે, ત્યારે જે છે ને તમામ દિશાઓના દેવતા રામને માર્ગદર્શિત કરે છે. તમામ દિગ્પાલો, તમામ દેવતાઓ, તમામ સિતારાઓ જે આકાશમાં અનેક રૂપે કોઈ ઋષિ રૂપે ચમકે છે ને, બધા કોઈ અત્રિ, કોઈ અગસ્ત્ય, કોઈ અલગ અલગ બધા વિશ્વામિત્ર, વાલ્મીકી, વશિષ્ઠ બધા રામને પથ પ્રદર્શિત કરે છે. કારણ શું છે કે રામે જે છે એ ફૂલની પસંદગી ન કરી ને પથ્થરની પસંદગી ન કરી. રાજ સુનાઈ દીન વનવાસુ, સુની મન ભયઉ ન હરસુ. રામ કાલે જે છે ને પિતુ સમીપ જબ જાય ભૈયા, ભય બડી બાર જાય બલી મૈયા. માતા કૌશલ્યા કહે છે કે કાલે તારો રાજ્યાભિષેક છે રામ, માતા તારા ઓવારણા લે છે, તું આજે મનગમતું જમી લે, કાલે પછી અનેક પ્રકારની રાજની ઘોષણાઓ થશે, અનેક પ્રકારના અલગ અલગ મહાપુરુષો, વિદ્વિષ્ટ સંતો આવશે, અલગ અલગ રાજાઓ, ચક્રવર્તી બધા આવશે. કાલે બધાના કેન્દ્રમાં તું હોઈશ એટલે તને જમવાનું નહીં મળે, તને વધારે આરામ કરવાનું નહીં મળે. એટલે બેટા આજે તું સારા મધુર મિષ્ટ પદાર્થો ખાઈ લે. કાલે રામ તને આ જે નવલખો હાર છે અતિ શોભા દે છે, આ વસ્ત્ર છે તારા શરીર પર બહુ મેચ થાય. એવા સુખ મકરંદ ભરે શ્રી મૂલા, નિરખી રામ મન ભંવર ન ભૂલા. જરા પણ આસક્ત થયા વગર રામનો મનરૂપી ભમરો આ શ્રીમૂલ ઉપર, ન કે ભમરાનું સહજ સ્વભાવ છે ક્યાંક આસક્ત થવું, પણ રામરૂપી ભ્રમર, આ રામરૂપી વણઝારો જે છે ને અલગ વિચરણ છે કે એ રાજ ઉપર ન ઊભો અને ન વનવાસ ઉપર કે એની જે છે કે હાલો કાલે વરી પાછો રાજ્યાભિષેક. તો રામને કોઈ પણ આનું કારણ શું છે કે આ પુષ્પ પણ આવશે અને પથ્થર પણ આવશે. કમળને લેશો તો કમળ સુગંધ લેવા જશો તો કાંટો એની ભેગો ફ્રીમાં મળશે. એટલે એક સિક્કાની બધી બે બાજુ છે. તું ન કાંટામાં ફસાતો, ન સુગંધમાં ફસાતો, ન પુષ્પમાં આવી જતો, ન પથ્થર. ક્યારેક ક્યારેક કોમળ જે છે ને ફૂલડાને, ભમરાને કોમલ ફૂલડાની કેદ. આજે કાઠના અઘરામાં અઘરા લોખંડ જેવા, સીસમ જેવા લાકડાને ભમરો વીંધી નાખે છે, પણ કુસુમને ફૂલને નથી વીંધી શકતો, બીડાઈ જાય છે. કારણ કે ક્યાંક ક્યાંક કઠોરતા પથ્થર જે છે એ ક્યાંક આવું છે અને ક્યાંક ક્યાંક સાવ શિલાઓમાંથી નરસિંહ કોમળ અવતાર પ્રગટ્યા જે છે. એટલે બે આ અતિની વસ્તુ છે. તું વણઝારો થઈ બેમાંથી પસાર થતો રહે, ક્યાં પણ અટકતો ન, વધારે કોમળતામાં અને કઠોરતામાં કોઈની પાસે જતો નહીં, તું ગતિ કરતો રહે.